આ હે ને, આ જો મંડન આશ્રમ હે, તમને જેમ કીધું તું ને એમ. પોગી ગયા કુંડલા. અમારે ચીની કોણ હે મામો? હેલો ગાઈસ, બધાને અમારા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી અને જય ભીમ. તો તમે બધા કેમ છો? અમારા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય અને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો આ ભાઈઓ, ભાઈ ટકુપા બંને આપણી હારે, હા, વાયણે વાળા ટકુપા બંને આપડા. અને આજે આપણે ક્યાં જવાનું થયું ટકુપા બંને?
કુંડલા.
કુંડલા જવાનું થયું હે. મેં તો જોયું નહીં હોય, ગામડું હે. મારા મામાનું ઘરે છે અને મારા બેનનું ઘરે છે, એટલે આપણે જવાનું થયું આજે કુંડલા. આઈટીઆઈ રજા મારી છે, તો ફોન આવી છે તો આપણે આઈટીઆઈ જવાના છીએ. જો બધા કોટડા વટી ગયા છે, રસ્તા ઉપરનો વ્યૂ હ, કોટડા વાળાઓને તો ખબર હશે. અને આજે આપણા ભાઈઓનું હોન્ડા કાઢી લીધું હે, ઘરે હતું એટલે. અને હવે જઈએ આપણે કુંડલા, એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, તો ખરેડા વટી ગયા છે અને જો તમે અહીંની વાડીઓ ખાલી, આ જો આપણું હોન્ડા અને આ ટક્કુપા બંનાનો વાત છે. આ ટક્કુપા બંના આપણે હેલ્પ કરે છે થોડી ઘણી. જો માયર માયર લીવર માયર થોડું ઘણું. તો અહીંયા પલટી પ્લોટ એક બને છે. જો તમે ખાલી વ્યૂ જો, કઈ ઘટાડો મજા જ આવ્યા રાખો. સવારના પોરમાં નીકળો ને એટલે અખંડ મોજ આવી જાય.
ગાઈસ, આવી ગયા હતા પેટ્રોલ પુરાવા. જો ગૌ પેટ્રોલ પુરાવા ગયો. આ ભાઈ જો અમારો જો પેટ્રોલ પુરાવા ગયો. પેટ્રોલ પંપે આવી ગયા હતા. અહીંથી જવાનું હે કુંડલા. તો ગૌ આવી ગયો હે, જોઈ લ્યો ગૌ. જો ગૌ પેટ્રોલ પૂરીને આવી ગયો.
હાલો, કેટલીક વાર છે? હાલો બેહી જાઓ બધે, હાલો.
હવે જવું હોય ને કુંડલા?
હવે કુંડલા ડાયરેક્ટ, કુંડલા થી પેટ્રોલ પુરાવી નાખ્યું ને હવે ડાયરેક્ટ કુંડલા. ગાડીને ભૂખ લાગી ગઈ હતી થોડી ઘણી, ગાડીને ભૂખ લાગી ગઈ હતી થોડી ઘણી, એટલે એને થોડું ઘણું ખવડાવી દીધું.
હવે હાલો.
હવે આપણે જઈએ ડાયરેક્ટ કુંડલા.
તો પી ગયા હતા. એનો નજારો જ કઈક અલગ હે.
આમાં કાંઠા હોય છે હો.
હમણાં કાંઠે વટી ગયા છે. બહુ આકર હોન્ડા.
હું આખું હોન્ડા આગળ ઓલી, હા બસ આડું ગયા નકર બાપા.
બસ આગળ હે. અડી જા. કુંડલા પગવાય ભાઈ જોરિયો પોસ્ટર વાડીનું લુક જોઈ
કાંઈ ઘટે નહીં. આવો ગામનો મોજે જ આવ્યા રાખે. દેશી લાઈફ તો જ આ.
જે બહુ હોન્ડા આખા વયું વયું જ્યાં વાડીયું મકાન.
કોટડા કરતા હાવ ગામડું આ ગામ.
કટરા કરતા ગામડું ઓરિજિનલ, ઓમ કહેવા જાય તો એમ ઓરિજિનલ ગામડું.
મોજે જ આવ્યા રાખા, મોજે જ આવ્યા રાખા. પ્રોગ્રામ કરો, ખાઓ પીઓ ને મજા કરો, ખાઈ પી.
ને આમાંથી કટારો હાલ્યો આવે.
આગળ
ઊભા કઈક કેવા માંગે.
ગાઈસ, અહીંયા હે ને એક મંદિર હે ને બહુ પ્રખ્યાત છે, માંડણ આશ્રમ કરી. હું તમને હમણાં દેખાડું. જો પોગો જ આવ્યો એ થોડીક વારમાં. આ જો તમે, આ સીમ દેખાડ. અમારા બોરડામાં જેમ સીમ હે ને એમ આ સીમ સીમ નો સ્પેશિયલ બ્લોગ બનાવી હું થોડાક ટાઈમમાં અમારા બોરડાની સીમ નો દેખાડી. આઈનો બાકી જોઈ ગયો તમે. આ અમુક અમુક લોકો રહી છે અને આ બધે વાડીઓ. ટાઈમમાં ફ્રી થવું આપણે, હમણાં ફ્રી થવું તો આપણે મારા મામાની વાડીએ જવું. નવરા થાય તો હજી કેમ કે જવાનો છે, એટલે ફોન આવી ગયો એટલે નવરા આવીશું તો આપણે જવું વાડીએ બાજુ. તો હું તમને વાડીએ દેખાડી. ખારો કહીને ત્યાં બધે ખારો ખારો એમ કહી એટલે એટલી હે ને ત્યાં વાડી, એટલે બધાને એમ કહી કે ખારો ખારો ખારાની વાડી એમ. આ હે ને આ જો માંડણ આશ્રમ હે, તમને જેમ કીધું તું ને એમ પ્રખ્યાત મંદિર છે અમારા ગામનું, મારા મામાના ગામનું.
એટલે ગલુડિયું આવી ગયું છે.
એક ગલુડિયું આવી ગયું છે. આ માંડણ આશ્રમ હું પેલા બહુ આવતો અહીંયા, કુંડલા રોકાવા બહુ આવતો, મહિનો મહિનો દી વેકેશન પડે ને ડાયરેક્ટ મારા મામાના ઘરે જ જાવતો. હાલો આપણે હવે નીકળીશું ડાયરેક્ટ કુંડલા. અહીંથી કુંડલા બે ત્રણ કિલોમીટર થતું હશે. આ જો મંદિર છે.
મુંડા ગામ જોઈ. ઉલારતા ઉલારતા જઈ છી. ના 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 ના.
છોકરાની જેમ પોગી જાય કુંડલા. અમારે છે ને કોણ હે મામો? હે કયો આ?
ગૌ મામા.
ઈ ભાઈ છે. કોણ છે ભાઈ? ભાઈ કેવાય, શું કેવાય? ભાઈ છે. ગૌ મામા બોલ.
ગૌ મામા કતા. હાલતા તો હાલતા.
ગૌ મામા બોલવાનું, શું કેવાનું? વહી ગઈ, વહી ગઈ, જો વહી ગઈ. તમારી પેને છોકરાય ભગસ ટકા.
અમારી પાસે નહીં, આની પાસે.
આની પેને છોકરાય ભગસ.
મેં કાકાને કીધું તો મારો એટલે ઈ ભાઈ.
હવે આમ આપણે શું કરવાનું? એ પાછી આવી.
સરે જોઈને બધા ભાગે ટકા.
એ હું લઈ આવી? હે હું છે આ? ગૌ મામા બોલ પેલા, હાલ ચોકલેટ લઈ આવ બોલ તો. ગૌ મામા બોલ. ભાગી જ જાય છે એ તો. શું છે?
આ ગાડી કીધા.
એ પછી
અહીંયા હાલ.
બે
ભાગી જ જાય છે ઘડીક નહીં.
હે, ચા પીવો હે?
હાલ ઊભી થા, હાલો.
દૂધ પીવું? જે ઊભી થઈ ગયા. બોલ, કઈ નથી બોલતા આવડતું? હે?
હાલો. જો ગાઈસ, ચા પી હે.
હે,
ફાટક ભવન ના. તું આમ પૈસા જેની માથે પડો.
ચા પીવો? ઉપાડ લે. આ ક્યાં જવું હે? હે, ઓય, આ ઉપાડ લે.
ઉપર
હાલ, આ વસ્તુ બધું લેતું જવાનું મારે. હાલ, ઉપાડ, ઉપાડ, હાલ.
ઉપર આ ઉપડે ગયો.
અહીંયા ઉપાડવાનું છે, અહીંયા દેવાનું છે. હું આગળ, હાલ, આગળ જવા દે, આગળ જવા દે.
મોટરસાયકલ માં મેકવાનું, મોટરસાયકલ.
લે મંદા મંદા નથી દેવું તો ના પાડે.
ગૌન જોઈશ કે ગૌ ન જોઈશ. હા, ગૌ.
ગવું થાવું હે? હું તને મામા કેવાનું, શું કેવાનું?
એની વાંહે.
અમે જઈ ઘરે આવો. તને નથી લેતું જવું? તારે આવું છે?
આવું હે?
કોરડ આવું છે? કોરડ આવું છે, પણ કોઈ હા નહીં હો ન્યા. હે, કોરડ આવું છે તારે? હું હાલ કોરડ લઈ આવું છે તારે? કોરડ આવું છે નહીં, પણ તાર મમ્મી ની તો નથી આવતા, તો તું ક્યાં આવી? અમાર ભેગી એકલી આવી? રોકાય અમાર ભેગી? હે, તો પછી તો હું હા કરે એ આવવાનું ન હોય તો રોકા નહીં તો શું કામ આવું? અમારે તને મૂકવા જ આવી ને પછી.
તું એકલી રહી ગઈ પેલા? હે, એકલી રહી ગઈ? હે?
ટાટા, હાલો. હવે નથી નથી નથી. હમણાં હમણાં આવી હો, તેડવા આવી. હમણાં આવી, થોડી વારમાં આવી તેડવા. હા, મા પાઈને હાલ મૂકી જાય. મા પાઈને હમણાં મૂકી જાય. હા, હવે ટાટા. લેતા જઈએ અમે તાર મમ્મી ને હારે. હા, પેલા આ પડે છે ને પછી ના પડે છે. હે,
ને ગરમ મીસી.
શરમાઈ જાય. હાલો હાલો, આપણે નીકળી આવો.
દાદા કર દે, દાદા.
ટાટા કર દે.
દાદા.
એ આપીને કહો.
ગાઈસ, નીકળી ગઈ હવે ઘર બાજુ. જોઈ લ્યો.
ગાઈસ, હું તમને હમણાં જો દેખાડો નિશાળ. પેલા હું નિશાળ આયા નિશાળ ભણવા આવતો હઈશ.
દેખાડો, આ દેખાડો જો. તો આ નિશાળે ગાઈસ હું પેલા ભણવા આવતો અહીંયા. મારા મમ્મી ની અહીંયા આવતા ને એટલે હું અહીંયા ભણવા આવતો પેલા આ નિશાળે.
અહીંયા
અહીંયા આ બધું હતું નહીં ત્યારે, અત્યારે તો બાલ મંદિર હે.
બાલમાંથી ગયા
પેલા આવું કઈ હતું નહીં હો. અને ત્યારે અમે અહીંયા ભણવા આવતો,
ભણવા આવતો.
અહીંયા ભણવા આવતો. મારા મામાના ઘરે રોકાણો ને પેલા, ત્યારે અહીંયા ભણવા આવતો. અત્યારે તો ઘણું બની ગયો, ત્યારે કઈ હતું નહીં, ખાલી ઘર જ હતા. જો અહીંયા હવે ઉભા રહી ગયા ફોટા પાડવા થોડા ઘણા. જો અહીંયા એક મંદિર છે અને અહીંયા વાડી છે. અમે જો કેવો મસ્ત લોકેશન, લોકેશન તો એક નંબર અમારા મામાના ગામમાં. ફોટા પાડ્યા જો. અમે તે ગાડી નીકળ્યા. હા જો અમારા
હવે ગાઈસ આમથી ઘટાડો આવે.
મોટા મોટા આવે.
આમથી ખટારો આવો, આમથી ગાડી. અંદર લોકેશન જો ખાલી મજા આવે ને તો જ. હમણાંથી તો કઈ નવરા હતા ને એટલે પછી કઈ હવાના પોરમાં બ્લોગ નતો બનાવતા, પણ હવે ડેલી રાખ્યું કે ગમે એ થાય, ગમે ત્યાં જાય, પણ આપણો બ્લોગ હવારના પોરમાં જ બનવો જોઈએ. કેમ કે હાઈનું તમને એવો મજા નહીં આવતી. અમુક અમુક જણા એમ કહે કે કન્ટેન્ટ તમે એમ અલગ અલગ લેવો, બીજાનું જોઈને તમે કરો એમ. ભાઈ મારું કહેવાનું એટલું છે તો આપણે કોપી કરીશું બરોબર, તો કોપી આપણે કેટલાક દી છે, થોડાક દી છે, વધી વધીને કેટલોક ટાઈમ હાલ છે, હાલી જાય એમાંય ના નહીં એમાં. પણ એ કઈ બધે હું કોપી કરતો હતો, એની કરતા આપણે આપણું અલગ જ નામ બનાવવાનું, અલગ જ બધું કરવું, બધેથી યુનિક જ કરવાનું આપણું, બરોબર ને ટકુ બંડા. બાકી કોપી કોઈની હાલી નથી ને કોઈની કઈ રહી નથી આખી જિંદગી, ખુદના દમ ઉપર બધું કરવાનું થાય છે. હલો અમે બે ચાર કિલો ફોટા પાડ લઈ ભૈયુના, બે ચાર કિલો પ્લસ સ્ટોરેજ ફૂલ થઈ જાય, કાંઈ વાંધો નહીં.
બે ચાર કિલો.
ખરું હાલો ફોટા પાડી લેવો. લોકેશન જો ખાલી તમે કઈ ઘટે જ નહીં, ઉડે તો જ મોજ આવે તો જ. અમારા ટકુભા બંને વ્લોગ ચાલુ કરી દીધો. હું ચેનલનું નામ ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખા,
છેડી
જીતભાઈ દાખલા.
જેડી કોન્ટેન્ટ જીરો ચાર. એ તો ઇન્સ્ટાની આઈડી છે એની, યુટ્યુબની આઈડી તો હજી બનાવી નથી, એ બને છે થોડોક ટાઈમમાં. જો તમે ખાલી લોકેશન ચેક કરો, કઈ ઘટે અહીંયા. હલો ઘર બાજુ રવાના થાય. હજી તો આ એમાં એમ કહી શકાય વાડી હજી પ્રોગ્રામ કરવો છે, આમાં ક્યારે પૂછશું, હજી તો પ્રોગ્રામ કરવાનો વાત છે. હાલો હાલો જલ્દી હવે નીકળી. સારું હાલો ગાઈસ, હવે અમે ઘર બાજુ જઈ અને વાડીએ જઈને ડાયરેક્ટ પ્રોગ્રામ કરવાનો અમારે હજી. ટકુભા બંનાની ફરમાઈશ ઉપર આવો પ્રોગ્રામ કરશું અમે અત્યારે. ખાવા પીવાનું બનાવીશું. કેટલા વાગ્યા કેટલા દેખાતા?
અગિયાર ના અઠ્યાવીસ.
હેલો ગ્યાસ, જોઈ લ્યો ગાઈસ, અગિયાર ને અઠ્યાવીસ થઈ ગઈ છે અને હવે અમે જઈએ ઘર બાજુ. હું થોડી ઘણી બોલવામાં હજી રહીને ભૂલ થાય છે થોડી ઘણી, પણ એ તો થોડોક ટાઈમ ચાલુ હજી રાખીશું એટલે આગળ જતા શીખી જવું. ઘણું ખરું આવડી ગયું અને ઘણી ખરી ભૂલે આમ સમજાવવા માંડી કે આ ભૂલ થાય, આ ભૂલ થાય એમ. પણ એ આપણે જેટલું થાય ને એટલું આપણે સોલ્યુશન લેતા જવું અને આગળ જતા આપણો લોગ આવો આવે એનાથી આપણે વધારશું, આમ સારું કરવાનું ટૂંકમાં ટ્રાય કરવાનું. તમે સપોર્ટ કરતા રહીજો એટલે આપણે હજી ક્યાંય ભોગવાની વાત છે. એ દાડી ગમે એ કરે તું આય. આઈસ તો ઘરે પોગી ગયા અને આજે અમારે અધમુઆ થઈ ગયા બધા. પોગી ગયા ને ઘરે? હું પ્રોગ્રામ કરવાનો વાડીએ. હવે અમે જવું વસ્તુ બસ્તુ લેવા બધી. હોન્ડાએ રાખી દીધું. હોન્ડા જ અમારી પૈણે જઈશ આખો દી. અને આ જો લબાચો લેતા આવ્યો હારો હે. હલો પછી ગામમાં જઈને વસ્તુ લઈ લઈએ અને પછી ખાવાનું બનાવી. અખની બનાવવાની અખની. વાડીએ ભોગી ગયા છે. જો આ ભાઈઓ ટકો અમે કામકાજ કરે છે એનું કંઈક. આપણે જો આપણે આપણું કામકાજ કરવા બેસી ગયા છીએ. સામગ્રી લઈ આવ્યા છે બધી ગામમાં જઈને. હું ભાઈઓ બે હોન્ડા વાં ઊભું રાખી દીધું હા. અને આપણે અહીંયા સુધારી નાખીને કામકાજ કરી દે ચાલુ, કેમ કે એક વાગવા આવ્યો હા, બે ત્રણ વાગે ખાતા પેલા થવું એટલે. ગાઈસ બિરયાની જો પાકો રાખી દીધી એમાં. ના જો આપણે ઘરની લીંબોડી છે અહીંયા વાડીએ, એટલે ઉપાધિ જેવું નથી. લીંબુ ગમે ત્યારે જોતા હોય ત્યારે અહીંથી લઈ લે. અને એક બાજુ જો અમારા ટક્કુ બંને આની પાણી વારે દેખાવ, પાણી ચાલુ હો તો કે દેખાતો નથી મારો બેટો. જો આમ ઠેઠ વાં ઠેઠ દેખાણો તમને, જો વાં ઠેઠ થઈ. આપણે પાડ પાડ લીંબુ પાડ હાલ. આની કીધે જ નહીં પડે. હાલો હું લીંબુ પાડી નાખું પછી પાછા મળી. જો આ બાજુ આપણું હના પાક હા, અને એક બાજુ ભાઈ ભાઈ ના ડુંગળી સુધારવા બેહાડી દીધા. કેમ ભાઈ ભાઈ હાલ નથી આવતો ને? પેલી વાર ડુંગળી સુધારવા ભાઈ ભાઈ અહીંયા આવી. મારો ભાઈ હો મારો ભત્રીજો થાય. અને જો બિરયાની અમારી પાક હા. અમારી પેલા જો ઓલું કૂતરું રાહમાં બેઠો ત્યારે માલિક અમને ખાવા દ્યો એમ. વારો હોય છે ભાઈ બધાય નો છે. અને અમારા ટકુ બંને હે ને પાણી વાળા હા. અને જયુભા હા એનું તો હતા પતા લાપતા, પૈસા દઈને લાપતા થઈ ગયો. અને આપણે બિરયાની બનાવી છે. બિરયાની તો બની ગઈ છે, જો દેખાડું તો ઉડે તો જ આ.
આ ડુંગળી ની બધી હવે સાઈઝ ઓલા જઈલાને કેવું એટલે લેતો હોય છે, બરોબર. અને આ રૂમ હજો કાંઈ ઘટે નહીં.
ઓકે ઓકે.
અને હમણાં ખાવા પીવાનું આયા ને ખાઈ પી લઈ. એક તો જો હજી વહાં પાણી વાળા હો, બે ત્રણ મિનિટ રાહ જોઈએ. ત્રણ તો વાગી ગયા, ખાઈ લેવો, ભૂખે લઈ ગઈ છે હવારની. સારું હાલો, હમણાં જઈ લો આવો, પછી કંઈક ચાલુ કરી પાછા. જઈ ઉપર બંને અમારા હજી આવ્યા નથી કઈ. નહીં કરી અને હવે ઘર બાજુ જઈ હું આવો હોઈ જવું ઘડીક વાર. હવે ના થાકી ગયા છે. એક તો જો ઓલો જઈલો તો ખાઈ પીને હાલતો થઈ ગયો, સમજો. શા કાંઈ ઉપાધિ ના. અમારો ટકો જો લાઈટ વહી ગઈ છે, તો હવે જમવા બેઠો ને હવે અમે જઈ ઘર બાજુ. પછી આપણે જાગી ગયા હતા, જો આ સબસ્ક્રાઈબર ના ભેરા થઈ ગયા. આપણે થોડો ઘણો તો નામ હાલે
તમે તમે આ બ્લોગમાં પહેલી વાર હોય ને તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો પ્રેમથી.
હા હા, સંત નાન કરી દેજો.
આઈફોન નો કવર બદલી નાખ્યું લાગે હો.
આપડો જો તો ભાઈ, આપણે જો ઓલો થાંભલો જોઈ લ્યો.
લા પહેલી વાર હોય તો લાઈક, ફોલોવર, સબસ્ક્રાઇબ બધું કરી દેજો અહીંયા બ્લોગમાં હોય તો.
હા હા, જોઈ લ્યો આપડા ભાઈ એટલે ભાઈ ને બહુ મોડું કરે, એટલે ભાઈ બહુ મોડું કરે એટલે રાજકોટ જવું ને એટલે.
હા.
આ જો.
કે પાર્થની મેળી ઉપર આવી ગયા હતા. અને જો જઈલા અમે કટ્ટા લગાડે છે પાર્થ અમારા. જઈલો માંથી સગાવા માં તો પતંગ નથી દેખાતી લા, ક્યાં ગઈ ક્યાં? ઓહો વાં છે છે ગઈ છે આમ. પાર્થ ભાઈ કાપવાના થયા, નીકળશે કે નહીં નીકળે? એટલે પતંગ નથી દેખાતી લા. એ જાય એ જાય, પતંગ હલવાઈ ગયા યાર, કપાણી ને બીજું વાઈ ગયું. કાંઈ વાંધો નહીં, પતંગ તો હલવાતી રહે. આપણો વિડીયો એક બનાવી નાખી.
જો ગાઈસ, જો આ ગલુડિયા રમાડે. રમાડ તો લા. જો આવી રીતના રમાડે. ઓહો હે.
કૂતરા પ્રેમીઓ, ગલુડિયા પ્રેમી અમારા હિમાંશુ દાપડા ઉડે તો જ. જો અમારા અહીંયા ગામમાં ફૂલવાડી છે ને, ત્યાં અમે આવી ગયા શૂટ કરવા રીલ.
તો લાઈટ જો તમે કઈ કટાય. હવે અમે શૂટ કરી નાખી રીલ, પછી પાછા મળી. જમી બમીને તો નવરા થઈ ગયા છીએ હવે, એટલે રીલ શૂટ કરી નાખી પેલા. તો પછી ઘરે આવી ગયા હતા જો સોડા બોડા પીને આપણે. અને હવે આજ માટે આટલું જ, કેમ કે હવે વાગી ગયા છે બાર, એટલે હવે મળીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા વ્લોગ તમને કેવા લાગે એ કોમેન્ટમાં કહી દેજો. હવે મળીએ કાલના વ્લોગમાં.